મારા ફોનમાં જો મારો ને મારો વિડીયો ચાલુ થઈ ગયો, બાકી તમે તો જોવાના નથી. આને કહેવાય બ્લેક બ્યુટી વર્સિસ ડોબા. જો આ ડોબું આપણી સામે જોઈ રહ્યું છે અત્યારે, મારે નહીં તો સારું.
મારે નહીં, મારે નહીં.
અને બે પાલા ભેગા થયા. જય શ્રી રામ, જય બજરંગ બલી ડાયરાને સ્વાગત છે તમારું આપણે છોટું સા વ્લોગમાં. અને ભાઈ છે ને સવાર સવારમાંથી આવી ગયા હતા વાડી. અને આજનો દિવસ કયો છે ખબર? આજે છે મતદાનનો દિવસ, એટલે તમે એને અચૂકથી મતદાન કરતા આવજો. ગમે એમ આપો, ભાજપમાં આપો, કોંગ્રેસમાં આપો કે લોટામાં આપો, કોઈ પણમાં આપો, પણ મતદાન કરવું એ ફરજિયાત છે. અને હવે આપણે છે ને સવાર સવારમાંથી આવી ગયા હતા આપણી વાડીએ. જો અહીંયા મસ્ત મજાની આપણી રામપ્યારી પડી હતી, આપણી ટ્રોલી પડી હતી અને ચીપિયા જો અહીંયા આવી રીતે પડ્યા હતા. અને જો આપણે જેથી હાથી આપ્યું હતું ને હાથીની આવી રીતે પડ્યું હતું ને ભાઈ આપણી વાડીનો સીન અત્યારે છે ને ગજબનો આવે છે. અને આજે છે ને અહીંયા કંઈક યાર પૂંછડીવાળું જનાવર કરવા આવ્યું છે. હવે શું કરવા આવતું હોય તો રામ જાણે, હવે કંઈ બાકી તો છે નહીં. અને જો બાકી આપણે અહીંયા જે એક ગાડી હોય ને આવી રીતે છે. અને હવે આપણે આજે શું કરવા જવાનું છે ખબર? કંઈ નથી યાર, આ ખાઈ બહુ ને ડીઝલ,
ગજબ બેઇજ્જતી હૈ.
એટલે આમાં છે ને નાખવા જવાનું છે આપણે ડીઝલ. હવે ટ્રેક્ટર લઈને ડીઝલ ભરવા નથી જવાનું, આપણે છે ને હોન્ડામાંથી ડીઝલ ભરવા જવાનું છે. પહેલાં તા કેરબા ભરી આવવાના છે. અને આજે જો પાછું આપણી વાડી ઓલું તે તમને જે અહીંથી દેખાતું હોય ને પૂંછડીવાળું જનાવર આવી ગયું છે. તો હાલો આપણે ત્યાં જાતા આવી કે શું કારીગરાઈ કરે છે. અને ફટાફટ પહેલાં તો આપણે ડીઝલ ભરાવા જાય. અને મિત્રો કોન્ટેન્ટની વાત કરું તો કાલે હું વાળ દાઢી કરાવી આવ્યો ને કોન્ટેન્ટ મિસ થઈ ગયો, તો કાંઈ વાંધો નહીં, આજે લઈ લો. જો કાલે હું વાળ દાઢી કરાવવા ગયો તો એ આજનો વ્લોગમાં આવી ગયો છે. અને આ પૂંછડીવાળું જનાવર છે ને આપણે જીરી એમાં હે ને માથે ચડીને ધોકા મારી લે. તો જાય આપણું પૂંછડીવાળું જનાવર ઓલી કઈ નો હાવ લીંબુડી. અને હવે આપણે હે ને એમાં ડ્રમ બાંધવાના હે, હોન્ડામાં ડ્રમ બાંધી લઈ. બાકી વ્યૂ આવે એમ છે. તમને એમ નથી લાગતું મિત્રો કે આપણે હવે થોડુંક જેસીબી લેવું જોઈએ? હે તો કોમેન્ટ કરી નાખો, આપણે જેસીબી લેવું જોઈએ કે ના લેવું જોઈએ?
ઘર ભેગું થાને ભાઈ.
તો આપણે જેસીબી લઈ નાખીએ આવતા વર્ષે. બાકી આપણે છે ને જેસીબીના કામ તો હાલ્યા જ રહેવાના છે. હા ને ડીઝલના ડ્રમ આપણી પાસે આવી ગયા છે બરોબર. અને આ ડીઝલના ડ્રમને છે ને આપણે આપણી જે આ જૂની જે રામપ્યારી હતી ને, આ આપણી જૂની રામપ્યારી, એ જૂની રામપ્યારીમાં જે અહીંયા લંગરિયું કરી આપણે શું કર્યું ખબર? આ બેને એમ લંગરિયાથી બાંધીને પાછળ રાખી દેવું, એટલે આપણે કંઈ ઉપાધિ જ ના રહીએ. તો હાલો ભાઈ ફટાફટ એને આ કાર્યક્રમ પૂરો કરી નાખી અને એને ડીઝલનો કાર્યક્રમ ચાલુ કરી. આપણે છે ને જે આમાં બે સાઈડ કેરબા બાંધી દીધા છે અને હવે આ રામપ્યારીને છે ને સીધી લીંબુડી કરવાની છે. આપણે રાણ પંપે જ્યાં જવાનું હોય ને ત્યાં સીધી આ ગાડી લઈ જવાની છે. અને આપણે આ ગાડી ફાવે છે ઓછી બરાબર. જે આવી રીતે છે ને બે કેરબા રાખી દીધા, હવે બે કેરબા ભરાઈ જાય અને આપણે ડીઝલ લઈને આવતા રહેવું. હાલો તો ફેરા ફેરા ડીઝલ ભરાવે, ડીઝલ ભરાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. બેયમાં ભરાવાનું હોય, આમાં ને આમાં. કેરબા જો ભરાય છે. આપણે અહીં પગ દઈને બેઠા, કેમ કે આ ઉલરી ના જાય ને એટલે ઓલી સાઈડ વજન વધીએ,
હા હા, કેરબો આમનો આવે નહીં.
કેરબો નહીં આવે. ડીઝલ ભરાવી ગયું ને પૈસા પૈસા દેવાઈ ગયા ને વૈતા એનું પેટ્રોલ નાખી લઈ. પાંચસો છસો નું પેટ્રોલ નાખી દેજો.
છસો નું પેટ્રોલ પૂરે ભેગું ભેગું પૂરાવી લે. ડીઝલ ભરાવાની પ્રોસેસ પ્રક્રિયા કહેવાય ને એ ચાલુ થઈ ગઈ. ના તો ડીઝલ ભરાવા માંડ્યું હોય. ડીઝલ બીઝલ ભરીને ભાઈ છે ને ઘેર આવી ગયા હતા. અને આજમાં ખાસ કરીને હિતેશભાઈ આવે છે, બરોબર? તો હિતેશભાઈ આવે એટલે આપણે આજે એક્સપેરિમેન્ટનો વીડિયો શૂટ કરવાનો છે. અને એક્સપેરિમેન્ટનો સામાન જો અહીંયા પડ્યો છે, આ રહ્યો એક્સપેરિમેન્ટ છે ને આપણે આજે ભાઈ પુઠ્ઠામાંથી કંઈક બનાવવાના છે, પાછા એનો નવો એક્સપેરિમેન્ટ કરવાના છે. તો તમે વિડીયોને એન્ડ સુધી રહેજો, કેવો એક્સપેરિમેન્ટ થવાનો છે એ જરીક અમને કમેન્ટ બોક્સમાં બતાવી દેજો. અને હાલો ભાઈ, હવે મારે એક જરીક થોડું કામ છે એ પતાવી લઉં. મિત્રો, આટલો આટલો ઊંચો ફોન પકડવાનું કારણ આ તમને દેખાડવાના પુઠ્ઠા લઈને અટાણ નીતિનભાઈ ચાવડા કેમનો ઉપડ્યા. નીતિનભાઈ ને આ કોણ હસ્તી આવી ગઈ છે, ડોન ભાઈ આવી ગયા છે, બરોબર? હવે અમે આવ્યા અહીં જો ભાઈબંધની વાડીએ, અને આ વાડીએ શું કરવાના હે ખબર? જો તો હલાતું નથી એટલા પુઠ્ઠા હે. આ વાડીએ અમે એક્સપેરિમેન્ટ નો વીડિયો શૂટ કરવાના હે. આપણી મારા ફોનમાં જો મારો ને મારો વીડિયો ચાલુ થઈ ગયો, બાકી તમે તો જોવાના નથી.
નહીં.
આ તો કઈ વાંધો નહીં, હાલો હું વીડિયો બંધ કરતા. હિતેશભાઈ આ પકડો જરીક. પુઠ્ઠા મલક ના હે, બરોબર? હવે જો આ ભાઈબંધ ની જો અહીંયા આવી ગયા હતા, આ ડેલો બેલો ખોલી જો હેને આપણે તમને વાત કરી હતી ને કે આપણે એક્સપેરિમેન્ટ નો વીડિયો શૂટ કરવાનો, તો આપણો બધો સામાન રેડી થવા માંડ્યો યાર. આજે શું બનાવવાના છે? મસ્તીનું બનાવવાના છે. હિતેશભાઈ આજે શું કરશું આપણે કારીગરે?
કહેવાય નહીં ને કે આ જોવા થોડા જાય.
આ જો જાહે. અરે યાર, આગલી ફેર ત્રણસો ને પચાસ જણાવે જોઈએ, આ વર્ષે નહીં જાય હું. આ બધું જ્યાં અમારે બધું કટિંગ ચાલે છે અને અમારે એક્સપેરિમેન્ટ નો સામાન ઓલા ઠેલામાં પડ્યો છે. અને ભાઈ એવડી બધી મહેનત કરી છે ને તડકો બારે એવો છે ને કે જાય ને તો સીધી ચામડીમાંથી છાલા પડી જાય એવો એવો તડકો હોય ને. તમે લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ ને કોમેન્ટ ને જે થતું હોય ને યુટ્યુબમાં કરી નાખજો, બરોબર?
કરવાનું
અને યાર આ જોતા ખર્ચા આવે તે પટ્ટીના વાલા, તમે ખર્ચા વસૂલ થાય એટલા તો કરી દો, ચેનલ તો મોનિટાઈઝ કરી દો એટલે અમને કઈ ઉકલે હવે તો ઘરેથી ના પાડે. હાલો હવે એના બધું ફટાફટ સેટઅપ કરી લઈ અને આનો વીડિયો તમને જોવા મળશે ગુજરાતી છોરેમાં. છછુંદરે નહીં છોરે. ભાઈ ઘણી વાર હેને મહેનત કરી કરી અને અમારું જો મહેનત સ્વરૂપે ઓલું શું કે ફળ બનવા તૈયાર થઈ ગયું છે આ રહ્યું, બરોબર? અને આ હેને અમે મસ્ત મજાનું બનાવ્યું હોય ને આનો આખો વીડિયો જોવો હોય તમારે એક્સપેરિમેન્ટ નો વીડિયો તો તમને હવે આપણી ગુજરાતી છોરે ચેનલમાં છે ને અચૂકથી તમને જોવા જડી જશે. તો જો હજી તેમાં બોર્ડર બોર્ડર ને થાય છે, તમારે આવા જોવાનું હોય તો ગુજરાતી છોરેમાં જોતા જ આવજો. અને હવે છે ને આમાં થોડોક માલ ઘટ્યો. હું માલ ઘટ્યો ખબર છે? ફેવિક્વિક ની ડબલ્યુ ઘટી છે તો ફેવિક્વિક લેવા જવાનું છે ગામમાં. ચાલો ફટાફટ પેલા ફેવિક્વિક લેતા આવી. તો ભાઈ છે ને આપણે મસ્ત મજાનો એક્સપેરિમેન્ટ નો વીડિયો શૂટ કરી અને હિતેશભાઈ ની હવે આપણે બ્લેક સ્પાઈડર લઈ, બ્લેક સ્પાઈડર એટલે કે જ્યાંથી જે તમે જોવો ને ઈ બ્લેક સ્પાઈડર દેખાડતા પેલા પેલા તો હું તમને છે ને દર્શન કરાવી દઉં આપણે ડોબાના.
બ્લેક બ્યુટી બતાવી દો. બ્લેક બ્યુટી
આને કહેવાય બ્લેક બ્યુટી વર્સિસ ડોબા. જો આ ડોબું આપણી સામે જોઈ રહ્યું છે અત્યારે, મારે નહીં તો સારું.
મારે નહીં, મારે નહીં.
અને આને બુલેટની ભટભટાટી એવી છે ભાઈ. એ જો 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 આ વચમાં કોઈ હી હે.
ડોબા વર્સિસ બુલેટ, ડોબા વર્સિસ બુલેટ. અરે હજી તો હમણાંથી બે ડોબા આવે ભાઈ. એ અરે આવ આવ આવ. અરે અરે ઓ ભાઈ, મજા આવી ગયો ખરેખર. ડોબા વર્સિસ બુલેટ તો હે ને, બુલેટ નહીં, સોરી, આપણે હિતેશભાઈની બ્લેક સ્પાઈડર લઈ અને અમે હવે નીકળી ગયા છે અમારી વાડીએ. અને હવે એકચ્યુઅલીમાં છે ને હિતેશભાઈને હવે જવાનું છે એના ઘરે અને આપણે જવાનું છે આપણી વાડીએ. ત્યાં શું કરશું? કાંઈ નહીં, ટ્રેક્ટર રાખવાનું છે, બીજું તો અત્યારે શું કરે? ચાલો ભાઈ, ફટાફટ આપણે જવા દે હિતેશભાઈની બ્લેક પેન્થર લઈ અને વાડીએ. હાલો ભાઈ, હવે તમને એમ થતું હશે કે આપણે ઓછીકતાના આ વાડીએથી ઓલી વાડીએ કેમ આવી ગયા? તો હવે હે ને આ વાડીએ આપણે શું કરવા આવ્યા હતા ખબર? આપણે રામપ્યારી લઈને આપણે આ વાડીએ આવ્યા હતા, કેમ કે આપણે છે ને બીજી વાડી આપણી બૈડની છે ને, એ બૈડ ભરી અને અહીંયા જે લઈ આવવાની છે, આપણે આ વાડીએ લઈ આવવાની છે. એટલે આપણે અહીંયા માપવા આવ્યા હતા કિલોમીટર. તો જો આપણે છે ને અહીંથી ચાલુ કરશું ને મીટર, તો જો પહેલાં તો અહીં છે ને કિલોમીટર જોવાના છે અને એ કિલોમીટર છે ને આપણે માપી અને વાં સુધી માપવાના છે, એટલે આપણી ઉપર ભાવ નક્કી કરવાનો છે. તો જો આમાં અત્યારે બતાવે છે અડતાલીસ પિચોતેર કિલોમીટર અહીંયા બતાવે, અને એ કિલોમીટર જોઈ અને પછી સીધે સીધું જ્યાં અહીંયા છે ને લઈ આવવાના છે ડમ્ફર બૈડના. એટલે હવે આપણે છે ને એ પ્રોસેસ કરવા નથી, એટલે આપણે એ વાડીએથી સીધા લેન્ડિંગ થયા હતા. અને હવે છે ને આપણે ફટાફટ આપણે કિલોમીટર માપી લઈએ. હલો ભાઈ, આવી ગયા હતા આપણે હવે પાછી આપણી વાડીયાને. કેટલા કિલોમીટર છે ખબર? પાંચ કિલોમીટર છે યાર. આપણે એમ લાગતું હતું દસ કિલોમીટર થઈ જાય. અને જે આપણી વાડીએ છે ને અટાણે આડા પંચી હાલવાનું ચાલુ છે. આજે ખેતર બનાવ્યું હતું ને એમાં અટાણે પ્રોસેસ ચાલુ છે. અને આપણા બાપા અત્યારે ટ્રેક્ટર હાકે છે અને જો આવી રીતે ટ્રેક્ટર હાલે છે, પાછળ સૂર્ય આવતો એટલે તમને બહુ દેખાતું નહીં હોય. આ વાડીએ છે ને અત્યારે આડા પંચી હાંકવાનું હાલે છે ને આપણી કોબેટડી, અને એમાં આપણો ભાઈ ચડી ગયો છે, પાલકુભાઈ. બે પાલા પાછા, બે પાલા ભેગા થયા. આ જો જ્યાં જતા જાય. મારા ઘર ગધેડીનું હરખું નતું હાલતું.
तुमसे ना हो पाएगा।
આ મારો લાડલો ભાઈ છે. પાછા બે પાલા ભેગા થયા હે. હકીકત ઈ છે કા તમને એમ થતું હોય કે ભાઈ ઘડી કામ ને ઘડી આ ખેતરે ને ઘડી ઓલા ખેતરે, તો આ ખેતરે આવી ગયા હતા. જો પાછા આ ખેતરે આપણે જો લઈ લીધી છે ઓલી કોદાળી, અને આ કાલ ડમ્ફર આવવાની એના માટે અહીં દહવાની છે વાંડી. તો વાંડી દહવાનું કામ હાલે છે. હાલ્યો કોદાળી અહીંયાથી ડમ્ફર અંદર પૂરવાના, કેમ કે વાંતા લાઈન છે. નારિયેલી બારિયેલી કેમ છે? નારિયેલ તો હમણાં મલક આવ્યા હતા. હાલો હવે હેને વાંડી દહી લઈ.